જય માતાજી યુટ્યુબ ફેમીલી, સ્વાગત છે તમારું મારી લાઈફમાં. જય માતાજી યુટ્યુબ ફેમીલી, મારી લાઈફમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. ધેરુ ચૌહાણ, જય માતા જય માતાજી ભાઈ. લાઈક કરતા જજો ભાઈ, આવ્યા છો તો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં જોડાવા બદલ. ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરી દેજો ને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. બધા મિત્રોને જય માતાજી. યુટ્યુબમાં અમારી લાઈફમાં જોડાવા જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. લે મળારી લે મોળી મને ગળિયલ ગળિયલ લાગી રે. ઓ શંકરિયા મોમા, મારા હાલ લલ મોમા, લે બોળી ખવડાવો રે. એ લીંબોળી ખાતા રે મારી જીબલડી ચગળોણી રે. હો શંકરિયા મોમા લીંબોળી ખવડાવો રે. હા ભાઈ, હવે લીંબોળી આવશે. જય માતાજી બધા મિત્રોને. તો ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એક એક લાઈક કરતા જાઓ ભાઈ. જો મારું એચએમટી જૂના મોડલનું છે ભાઈ. મને ગળિયલ ગળિયલ લાગ. જય માતાજી બધા મિત્રોને. બધા મિત્રો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી માં યુટ્યુબ ફેમિલી. ભાઈ આવ્યો છે તો લાઈક કરતા જજો એક એક, અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈએ ખરાબ કોમેન્ટ કરવી નહીં ભાઈઓ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં જોડાવા બદલ, ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરતા જજો.
જય માતાજી મિત્રો, લાઈક તો કરતા જાઓ મિત્રો. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરતા જજો. ખાલી મજામાં મારા ભાઈ. બધા મિત્રો આવ્યા છે તો ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને એક લાઈક કરતા જજો. તમારી નાનકડી બેન સમજીને આટલો સપોર્ટ કરતા જજો. તમારા સાથ અને સપોર્ટથી આજે મારી ચેનલ આગળ ગઈ છે થોડી, તો હજુ પણ આગળ જાય એવી અમને આશા છે કે તમે સપોર્ટ કરશો. જય માતાજી મારા વાલા, બધા મિત્રોની જય માતાજી. મારી લાઈફમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. કહે તો ક્યાંથી છો ભાઈ? બનાસકાંઠાથી. બધા ભાઈઓ લાઈક કરી દેજો ને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી.
હરેશભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર તમારો મારી લાઈફમાં જોડાવા બદલ. હું આમ તો લાઈફ નથી આવતી, પણ આજે કીધું કે જોઈ લઉં લાઈવ થઈ. જય માતાજી પૃથ્વીભાઈ. હરેશભાઈ જય માતાજી. ક્યાં ગામથી બેન? ભાઈ અમે પાંથાવાડાની બાજુમાં જ મારું ગામ આવેલું છે, ધનિયાવાડા. એકોતેર જણ જોડાયેલા છે તો ભાઈ લાઈક કરતા જજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી નાનકડી બેન સમજીને આટલો સપોર્ટ કરતા જજો મિત્રો. લાઈક આવતી નથી એટલે મને લાગે છે કે કોઈને મારું લાઈફ ગમતું નથી. હરેશભાઈ તમે પહેલાં પોલીસમાં નોકરી કરતા હતા? ના ના ભાઈ, અમારે તો આ નોકરી જ છે. એટલું ભણ્યાય નથી ને ભાઈ, પોલીસની નોકરી અમારા નસીબમાં ક્યાં હોય. હરેશભાઈ ક્યાંથી તમે? બધા મિત્રોની નમ્ર વિનંતી કે કોઈ ખરાબ કોમેન્ટ કરવી નહીં ભાઈ, કોઈ ખરાબ કોમેન્ટ ના કરતા મારા વાલા. પૃથ્વી વઘસિયા બીજા યુટ્યુબર કરતા સંસ્કારી લાગો છો તમે, કેવી રીતે ભાઈ?
બેન, તમારો સ્વભાવ સ્વભાવ જ કહી દે છે. હા ભાઈ, thank you. જય માતાજી, રાધે રાધે, રાધે રાધે ભાઈ, રાધે રાધે મારા ભાઈ. ભાઈ આવ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને એક લાઈક કરતા જજો. હરેશભાઈ, હાલો હવે અમે રજા લઈએ, અમે જઈએ. જય માતાજી ભાઈ. હા, જય માતાજી. આપ કहाँ से हो? બનાસકાંઠા से है ભાઈ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ ભાઈ. થુઈ હાલો હુઈ જાઉં. જય માતાજી ભાઈ. હા, રાધે રાધે ભાઈ, રાધે રાધે. બધા ભાઈઓ લાઈક કરતા જજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં જોડાવા બદલ. ખૂબ ખૂબ આભાર તમારો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ભાઈ. મારી લાઈફને આગળ વધારો. ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી ભાઈ, જય માતાજી. રાધે રાધે ભાઈ. રમેશભાઈ, ચેનલ મોનોટાઈઝર થઈ ગઈ બેન? હા ભાઈ, થઈ ગઈ હો. જય માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ સાત લાઈક સાથે ભાઈ. રાધે રાધે ભાઈ, રાધે રાધે. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરતા જજો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.
હરે મુરારી.
આઠ લાઈક આવી ગઈ ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મીઠી. રાધે રાધે, રાધે રાધે ભાઈ. જય માતાજી ભાઈ. નવ લાઈક થઈ ગઈ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો યુટ્યુબ ફેમિલી. ખૂબ ખૂબ આભાર તમારો. બહુ તમે સપોર્ટ કર્યો છે એટલે જ તો અમારી ચેનલ આજે મોનેટાઈઝર થઈ ગઈ છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અમારી પણ લાઈફ બની જાય ભાઈ તમારા સાથ અને સપોર્ટથી. જય માતાજી ભાઈ. માતાજી તમને ખુશ રાખે હંમેશા. તમારું સપનું પૂરું થાય એવી માતાજીની પ્રાર્થના.
તમે કયા ગામે, કયા તાલુકાથી છો? તાલુકો દાંતીવાડા છે ભાઈ મારું, જિલ્લો બનાસકાંઠા છે અને મારું ગામ પાંથાવાડાની બાજુમાં આવેલું છે. જય માતાજી બધા મિત્રોને. ખૂબ ખૂબ આભાર તમારો અમારી લાઈવમાં જોડાવા બદલ, ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો આવ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને એક એક લાઈક કરી દેજો. આપણે જાજુ લાઈવ નહીં રહેવાનું. ઓ તારી, મારે કેમ કે મારો છો, તમને એમ નથી ગમતા? લો. જય ગૌ માતા. ગળાની ઘંટીનો અવાજ સાંભળ્યો, બરાબર છે. નિકોલ સેલ વ્લોગ્સ, બેન ગુજરાતી છો? હા ભાઈ પંકજભાઈ, જય માતાજી ભાઈ. તો માતા મારતા નહીં, પ્રેમ માગે છે. હા ભાઈ. क्या आप नेल सैलून इंजीनियर है? क्या आप नेल सैलून इंजीनियर है? भाई गुजराती में बताओ मुझे, हिंदी में नहीं पता चलता। વાળ જોઈએ છે એમને, સપોર્ટ કરજો. હા ભાઈ, સપોર્ટ કરતા રહેજો મિત્રો. પંકજભાઈ અમારા કહે છે સપોર્ટ કરજો, સપોર્ટ કરજો મિત્રો. ચાલો તો અમારા ઘરે હવે કંઈક મહેમાન આવે છે એટલે અમારે જવું પડે એમ છે ભાઈઓ. ફરીથી અમે લાઈફમાં આવશું. માંડ માંડ લાઈફમાં આવ્યા હતા ને એમાં પણ મહેમાન આવી ગયા, એટલે હવે અમારે લાઈફ મૂકવું પડશે અને જવું પડશે ઘેરે, કારણ કે આંગણે મહેમાન આવ્યા એટલે એમને ચા પાણી તો કરાવવા પડે છે. કયા ગામના છો? હું તો રાજ રાજકોટનો. હા ભાઈ, તો અમે પાંથાવાડાની બાજુમાં ધનિયાવાડા ગામ છે અમારું. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી મળીશું. મહેમાન આવ્યા એટલે પ્રભુ આવ્યા. હા ભાઈ, એટલે જવું પડે છે. મહેમાન આવે એટલે આપણને પણ હરખ વધારે હોય છે. તો જય માતાજી, મળીશું ફરીશું ફરી. જય હિન્દ, જય ભારત.